નમસ્કાર મિત્રો, NAVODAY paper solution ભાગ બેમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોઈશું દાખલા નંબર છત્રીસ, ભાગ એકમાં છે એકત્રીસથી તે પાંત્રીસ આપણે કરાવ્યા છે. તો આજે જોઈએ છત્રીસમાં. તો છત્રીસમાં છે અંડરરૂટમાં છે. અંડરરૂટ કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. પાંચ અંડરરૂટ છે. આપણે આને વર્ગમૂળ પણ કહે છે અને મારી ભાષામાં તમને કહો તો આનું હું ટોપી કહું છું. શું કહું છું? ટોપી. પાંચ ટોપી છે. હવે સૌથી પહેલા કઈ ટોપીને આપણે બહાર ફેંકશું? તો સૌથી પહેલા જે આ સાઈડની જે ટોપી હોય ને એને બહાર ફેંકવાની. આની આની ઉપર કેટલી ટોપી છે? તો કે આ એક, બે, ત્રણ, ચાર ને પાંચ ટોપી છે. આની ઉપર કેટલી ટોપી છે? તો કે એક, બે, ત્રણ, ચાર ટોપી છે. આની ઉપર ત્રણ, આની ઉપર બે, આની ઉપર એક. જેની ઉપર સૌથી વધારે ટોપી હોય ને આ રીતનું ફોર્મેશન હોય અને જેની ઉપર સૌથી વધારે ટોપી હોય ત્યાંથી આપણે ચાલુ કરવાનું છે, નહીં તો તમને ભૂલ પડશે ગણતી વખતે. તો જોઈએ અહીંયા આ છે, આપણે એમને રહેવા દઈએ. દસ પ્લસ પચીસ પ્લસ એકસો આઠ પ્લસ, અક્ષર થોડાક નાના થશે કારણ કે દાખલો લાંબો છે. હવે બસો પચીસ છે, એનું વર્ગમૂળ કાઢું હું તો કેટલા થશે? પંદર. તો પંદર અહીંયા આવી જશે. રેડી? એક ટોપી આપણે ઉડાડી છે. હવે આગળ જોઈએ, અહીંયા સુધીનું આપણે કામ પત્યું છે. આ બાકી છે હજી. તો વત્તા નિશાની વત્તા કૌંસમાં અહીંયા જે છે એ રીતે લખી નાખીએ આપણે બસો પચીસ સાતસો ઓગણત્રીસ ઓછા પચીસ એકસો ચુમ્માલીસ કૌંસ પૂરો ભાગ્યા સોળ એક્યાસી. આટલું છે. હવે આ ચાર ટોપીમાંથી આ ટોપી આજકાલ ઉડાડશું આપણે. દસ આમનેમ વત્તા પચીસ વત્તા એકસો આઠ. આ એકસો ચોપન વત્તા પંદર કરો ને તો એકસો ને ઓગણસિત્તેર થશે. કેટલા થશે? એકસો ઓગણસિત્તેર. એકસો ઓગણસિત્તેરનું વર્ગમૂળ કેટલું થશે? તો કે તેર થશે. તો અહીંયા વત્તા નિશાની છે તો વત્તા નિશાની મૂકી દીધી અને તેર મૂકી દીધા. આ ટોપીને આપણે ઉડાડી છે.
વત્તા નિશાની કૌંસમાં હવે બસો પચીસ એ કોનું વર્ગમૂળ છે? તો કે પંદરનું છે. અને આ સાતસો ઓગણત્રીસ ક્યાંનું છે? તો કે સત્યાવીસનું છે. ઓછા અહીંયા પણ વર્ગ વર્ગમૂળ દૂર કરશું તો ઉપર થશે પાંચ અને નીચે થશે બાર, કૌંસ પૂરો, ભાગ્યા અહીંયા સોળના થશે ચાર, એનું પણ વર્ગમૂળ કાઢું છું અને એક્યાસીના થશે નવ. આગળ જઈએ હવે. હવે આ વખતે આ ટોપી ઉડાડશું આપણે. અહીંયા દસના દસ એમને વત્તા પચીસના પચીસ એમને, પછી વત્તા નિશાની વત્તા નિશાની એકસો આઠ વત્તા તેર એટલે કેટલા થશે? એકસો એકવીસ થશે. કેટલા? એકસો એકવીસ છે એ કોનું વર્ગમૂળ છે? તો અગિયારનો વર્ગ છે. તો એકસો એકની જગ્યાએ આપણે અગિયાર મૂકી દઈએ અને વર્ગમૂળ કાઢી નાખીએ તો અહીંયા આવશે અગિયાર. આગળ જોઈએ હવે. અહીંયા સુધીનું કામ પતી ગયું. હવે વત્તા નિશાની વત્તા અહીંયા પંદર સત્યાવીસ આ રીતનું છે તો આપણે છેદ સમાન કરીએ તો શું થશે? બાર ગુણ્યા પંદર, પંદર ગુણ્યા બાર અહીંયા કરું છું તો કેટલા થશે? જીરો પાંચ એકા પાંચ, એક એકા એક, પાંચ દુ દસ, દસ ને શૂન્ય વધી એક, બે બે એકા બે, બે ને એક ત્રણ, જીરો આઠ એકસો એંશી. ચોકડી ગુણાકાર કર્યો છે મેં અહીંયા એકસો એંશી, પછી માઇનસની નિશાની છે તો માઇનસની નિશાની સત્યાવીસ ગુણ્યા પાંચ કરીએ આપણે. સત્યાવીસ ગુણ્યા પાંચમાં શું આવે છે? ગુણ્યા પાંચ, સાત પંચા પાંત્રીસ, ત્રણ, સાત પાંચ દુ દસ, દસ ને ત્રણ તેર, એટલે એકસો ને પાંત્રીસ આવશે. કેટલા આવશે? એકસો પાંત્રીસ. અને છેદમાં છે આવે એનો ગુણાકાર, તો સત્યાવીસ ગુણ્યા બાર તો જીરો સાત એકા સાત, બે એકા બે, સાત દો ચૌદ, ચૌદ ચોકડો અહીંયા એક, બે બે ચાર ને એક પાંચ, ચાર સાત ને પાંચ બાર, બાર બે અહીંયા ત્રણ, ત્રણસો ને ચોવીસ. અને છેદમાં કેટલા આવ્યા? ત્રણસો ને ચોવીસ. તો ત્રણસો ચોવીસ અહીં લખી નાખું છું, કૌંસ પૂરો, ભાગ્યા નિશાની ચારના છેદમાં નવ. હવે આ વખતે આપણે આ ટોપીને ઉડાડશું. આપણે આ લોકો એવું સેટ જ આપ્યું હતું, ટોપી એ રીતે સેટ આપી હતી કે એક એક ટોપી ઉડા આસાનીથી ઉડી શકે એમ. તો દસ વત્તા પચીસ અને અગિયાર એનો સરવાળો કેટલો થશે? છત્રીસ. આ છત્રીસનું વર્ગમૂળ કેટલો થશે? છત્રીસનું વર્ગમૂળ છ થશે. તો અહીંયા વર્ગમૂળ જશે વર્ગ અને વર્ગમૂળ, તો અહીંયા કેટલા થશે? છ. આગળ જઈએ.
વત્તા એકસો એંશીમાંથી એકસો પાંત્રીસ કાઢવાના છે, દસમાંથી પાંચ જાય તો કેટલા રહેશે? પાંચ. અહીંયા સાત રહ્યા, અહીંયા ત્રણ રહ્યા, એટલે કેટલા થશે? સાતમાં ત્રણ જાય તો ચાર અને એકમાંથી એક જાય તો જીરો. ઉપર પિસ્તાલીસ વધ્યા છે અને નીચે વધ્યા છે ત્રણસો ને ચોવીસ. હવે જો અહીંયા ભાગ્યા છે ને, એની જગ્યાએ મારે છે ભાગ્યા આપણે કરવા હોય તો આ રીતે આવશે, એના છેદમાં ચાર, એના છેદમાં નવ, આ રીતે આપણે લખવા પડે. આખાના ભાગ્યા આ છે, તો એ રીતે લખીએ. એ રીતે મેં લખી નાખ્યા છે અહીંયા. હવે જોઈએ આગળ, અહીંયા કેટલા થશે? સોળ વત્તા અહીંયા જ્યારે આ રીતના આવે ને, અહીંયા અંશ અને છેદ, અહીંયા પણ અંશ અને છેદ, ત્યારે શું કરવાનું? આને હું પહેલું પદ કહું છું, આને બીજું પદ કહું છું, અને ત્રીજું પદ કહું છું, અને ચોથું પદ કહું છું. તો પહેલું અને જે ચોથું પદ હોય ને એ બેનો ગુણાકાર અને બીજું અને ત્રીજા પદનો ગુણાકાર. પહેલું અને ચોથું પદ કયું છે? તો કે પિસ્તાલીસ ગુણ્યા નવ, છેદમાં શું થશે? બીજું અને ત્રીજું પદ, તો ત્રણસો ચોવીસ ગુણ્યા ચાર. આ રીતનું આપણે કરી નાખીએ છીએ. હવે અહીંયા આગળ જઈએ, અહીંયા સોળનું વર્ગમૂળ શું થશે? ચાર. ચાર વત્તા ઉપર છે પિસ્તાલીસ ગુણ્યા નવ, પિસ્તાલીસ ગુણ્યા નવ, નીચે કેટલા છે? તો ત્રણસો ને ચોવીસ ગુણ્યા ચાર છે. હવે છેદ ઉડાડીએ, નવ અને ત્રણસો ચોવીસ કંઈ ચાલે છે? ચેક કરીએ. ત્રણસો ચોવીસ નવ, નવ ચાર છત્રીસ, નવ તેરી સત્યાવીસ, નવ તેરી સત્યાવીસ, એટલે કેટલા છે અહીંયા? બાર, એટલે પાંચ જીરો, ઉપરથી ચાર, નવ છ છપ્પન છત્રીસ, નવ એકા અને નવ છત્રીસ ચાર, છત્રીસ અને પિસ્તાલીસ ને નવ વડે છે, નવ ચાર છત્રીસ અને નવ પંચા પિસ્તાલીસ. અહીંયા ચાર વધ્યા વત્તા અહીંયા પાંચ વધ્યા ઉપર, નીચે કેટલા વધ્યા? તો કે ચાર અહીંયા, ચાર અહીંયા, સોળ. ચોકડી ગુણાકાર કરીએ, સોળ સોળ ચાર ચોસઠ વત્તા પાંચ એકા પાંચ છે, અંશમાં છેદમાં બંનેનો ગુણાકાર સોળ. અહીંયા કેટલા થયા? ઓગણસિત્તેરના છેદમાં સોળ. આ આપણો જવાબ છે ઓપ્શન એ, ઓગણસિત્તેરના છેદમાં સોળ. આવો કયો ઓપ્શન? તો ઓપ્શન એ છે એ આપણો જવાબ થશે. જેટલા જેટલા મિત્રોને છે આનો જવાબ આવી ગયો પેપરમાં, તેમણે કોમેન્ટ બોક્સમાં લખવાનું છે કે મારે સાહેબ આ જવાબ આવી ગયો છે.